આજથી બુધ ગુરુની રાશિમાં વક્રી થશે. આ ત્રણ રાશિઓ માટે દુર્ભાગ્યના બંધન તૂટી જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્ઞાનના દેવતા બુધ ગુરુની રાશિમાં વક્રી થવા જઈ રહ્યા છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે સંકટની સાંકળો ખુલવા જઈ રહી છે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. બુધ ગ્રહ વક્રી થવાથી તમને ફક્ત લાભ જ મળશે. સાથે જ આ સમય દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ દસ્તક આપશે. મિત્રો, માતા લક્ષ્મીના સાચા ભક્તોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ રસપ્રદ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ કેલેન્ડર મુજબ આ હિન્દુ નવા વર્ષના બીજા દિવસે એટલે કે પંદર માર્ચે વ્યવસાય અને શાણપણનો દાતા બુધ ગ્રહ વક્રી થવાનો છે, એટલે કે તે વિપરીત ગતિમાં આગળ વધવાનો છે. મિત્રો, આવી સ્થિતિમાં બુધ ગ્રહની વક્રી ગતિની અસર બધી રાશિના લોકો પર જોવા મળશે, પરંતુ આ ત્રણ રાશિઓ એવી છે જેના પર બુધનો ખાસ આશીર્વાદ રહેવાનો છે. આ રાશિના લોકોની આવકમાં વધારો અને કારકિર્દીના વ્યવસાયમાં પ્રગતિ થવાની શક્યતાઓ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજકુમાર ભગવાન બુધ પંદર માર્ચે મીન રાશિમાં વક્રી થવાના છે. બુધ પંદર માર્ચના રોજ રાત્રે બાર વાગીને એક મિનિટ વક્રી થશે અને સાત એપ્રિલના રોજ બપોરે ચાર વાગીને છત્રીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, જો આ રીતે જોવામાં આવે તો બુધ કુંભ અને મીન રાશિમાં કુલ ચોવીસ દિવસ વક્રી રહેશે. બુધ વક્રી થવાથી કારકિર્દી અને વ્યવસાય પર શુભ અને અશુભ બંને પ્રકારની અસર પડે છે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન બુધની વક્રી ગતિથી આ ત્રણ રાશિઓને ઘણો ફાયદો થશે. મિત્રો, આ વિડીયોમાં તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે વધુ જાણીએ જેમના માટે બુધ ગ્રહનું વક્રી થવાથી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિનો માર્ગ ખુલવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવી શકે. મિત્રો, ચાલો આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર એક, વૃષભ રાશિ.
વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે હિન્દુ નવા વર્ષ પર બુધ ગ્રહની વક્રી ચાલને કારણે વૃષભ રાશિના લોકોને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે વૃષભ રાશિના લોકો તેમના જીવનમાં ખુશીઓ મેળવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ ગ્રહની વક્રી ચાલને કારણે વૃષભ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસરો દેખાવા લાગશે. આ લોકોને વ્યવસાયમાં સારો નફો મળશે, જ્યારે નોકરી કરતા લોકોને તેમના પદ, પ્રતિષ્ઠા અને પગારમાં વધારો થઈ શકે છે. મિત્રો, આ ચોવીસ દિવસોમાં તમારા પૈસાની તંગી પૂર્ણ થશે અને આવકના નવા સ્ત્રોત વિકસાવવામાં સફળ થવાની આશા છે. જો તમે લાંબા સમયથી ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, તો તેમાં ટૂંકી યાત્રાઓ થવાની શક્યતા છે, જે તમારી મનપસંદ રહેશે. તમે તણાવમુક્ત જીવન જીવશો. બુધની વક્રી ગતિને કારણે ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને ભાઈ બહેન એકબીજાને સંપૂર્ણ રીતે ટેકો આપશે, જેના કારણે તેમની વચ્ચે પ્રેમની લાગણી રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કામ લાંબા સમયથી પૈસાની સમસ્યાને કારણે અટકી ગયા હતા, તે કામ શરૂ થઈ શકે છે. બુધ તમારા પર અસરકારક રીતે અનુકૂળ નજર રાખી રહ્યો છે, જેના કારણે તમને વ્યવસાયમાં મોટો નફો મળશે. બુધની વક્રી ચાલ તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાની છે. વૃષભ રાશિવાળા લોકોને આ સમયે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર ખાસ બની રહ્યા છે. મિત્રો, આ સમયનો ખાસ લાભ લો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે હિન્દુ નવા વર્ષ પર બુધ ગ્રહ વક્રી ગતિમાં આવતાની સાથે જ દેવી લક્ષ્મી તમારા પર ધનનો વરસાદ કરશે. મિત્રો, બુધની વક્રી ચાલનો શુભ પ્રભાવ કર્ક રાશિના લોકોના કરિયર પર જોવા મળશે. આ ચોવીસ દિવસોમાં તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે. બીજાની મદદથી તમારા બાકી રહેલા કાર્ય પણ પૂર્ણ થશે. આ સમય તમારા માટે વરદાન સમાન રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. જે લોકો આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સ્થિતિ હવે સામાન્ય થઈ જશે. મિત્રો, બુધ તમારા બીજા ભાવમાં સ્થિત થવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અચાનક નાણાકીય લાભ મળી શકે છે.
મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા કામમાં આવતી બધી સમસ્યાઓનો હવે અંત થવાનો છે. જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના પ્રયત્નો હવે ફળ આપશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું આ સ્વપ્ન ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જે જાતકો લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે. બુધના વક્રી થવાને કારણે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવી રહ્યો છે. મિત્રો, તમને માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. અને જો આપણે વડીલોના સ્વાસ્થ્યની વાત કરીએ તો બુધ વક્રી થવાને કારણે વડીલોના સ્વાસ્થ્યમાં સુધારો થશે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે બુધ આ સમયે તમારા પહેલા ભાવમાં વક્રી થવાનો છે, જેના કારણે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. બુધ વક્રી થવાને કારણે તમારો આત્મવિશ્વાસ વધશે. મિત્રો, બુધના શુભ પ્રભાવને કારણે પંદર માર્ચ પછીનો સમય કન્યા રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થશે અને આ ચોવીસ દિવસ વ્યવસાયિક વર્ગ માટે અદ્ભુત કહી શકાય. તમારી યોજનાઓ સફળ થશે અને તમને નફો કમાવવાની તક મળશે. મિત્રો, આ સમયે તમારી માતાનું સ્વાસ્થ્ય સંતોષકારક નહીં હોય, પરંતુ તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જે લોકો આ સમયે બેરોજગાર છે તેમને રોજગાર મળવાની શક્યતાઓ છે. બુધ વક્રી હોવાને કારણે તમને સારી કંપનીઓ તરફથી ઓફર મળી શકે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વ્યવસાયમાં રોકાયેલા છે તેમનો વ્યવસાય આ સમયે ઘણો વધશે, ઘણો વિકાસ કરશે. બુધ વક્રી હોવાથી દેશ અને વિદેશમાં ફેલાશે. મિત્રો, જેના કારણે તમને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો શુભ કાર્યો માટે યાત્રા પર જવા માંગે છે તેમની યાત્રા આ સમયે શુભ પરિણામો આપી રહી છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.